રાજ્યમાંથી ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું. ચોટીલાના હબિયાસરનો પુલ ધરાશાયી. જામનગર ખંભાળિયા, ટંકારા ધ્રોલ, માળિયા મિયાણા નેશનલ હાઈવે બંધ. અમદાવાદથી મુંબઈ અને જામનગર જતી છપ્પન ટ્રેનો રદ. એસટી બસ અને હવાઈ સેવા પણ પ્રભાવિત. ડીવાયએસઓ અને નાયબ મામલતદારની પરીક્ષા મોકૂફ. પાણીની ભરપૂર આવકને પગલે અમરેલીનો ખોડિયાર, ગીર સોમનાથનો હિરણ બે સહિત કુલ છોતેર જળાશયો ઓવરફ્લો. જૂનાગઢ વિલિંગ્ડન ઓવરફ્લો થતા ડેમ જોવા જવા પર પ્રતિબંધ. તો જામનગરની રંગમતી, નર્મદાની દૂધમતી, દાહોદની હડફ સહિતની નદીઓ પણ બે કાંઠે. ત્રેવીસ હજારથી વધુ લોકોનું સ્થળાંતર. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત ભારે વરસાદને પગલે રાહત બચાવ વ્યવસ્થાપન માટે દ્વારકા, આણંદ, વડોદરા સહિતના સ્થળોએ આર્મીની છ કોલમ ફાળવાઈ. બચાવ અને રાહત કાર્ય માટે એનડીઆરએફની ચૌદ, એસડીઆરએફની બાવીસ ટીમ તૈનાત. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ ચાંપતી નજર. વડોદરામાં ભારે વરસાદની સ્થિતિ વિકટ. હરણી આર્મી કેમ્પસમાં પાણીમાં ફસાયેલા ચાલીસ જવાનોને ફાયર બ્રિગેડ દ્વારા કરાયા રેસ્ક્યુ. રાજકોટમાં રામનાથપરા વિસ્તારમાં ફસાયેલા લોકોનો પણ સલામત બચાવ. રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદરનો શ્રાવણી મેળો રદ. રાજ્યમાં સિઝનનો સરેરાશ સો ટકા વરસાદ. ઉત્તર ગુજરાતમાં હજુ પણ અંદાજિત વીસ ટકા પાણીની ઘટ. તો સુરેન્દ્રનગર, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ સહિતના પંથકોમાં હજુ પણ સરેરાશથી ઓછો વરસાદ. કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના સત્યાવીસ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર સહિત છ જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ. ડીપ ડિપ્રેશનની અસરના કારણે આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ માટે ભારે. કોલકાતા દુષ્કર્મ મર્ડર કેસને પગલે પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકારની સામે અસંતોષ. મમતા બેનર્જીની સરકારના રાજીનામાની માંગણીની સાથે રાજ્ય સચિવાલય સુધી વિદ્યાર્થીઓની નબન્ના રેલી. રેલીને વિખેરવા પોલીસ દ્વારા અશ્વવાયુ અને લાઠીમારની કાર્યવાહી. બીજેપીએ કહ્યું, શાંતિપૂર્ણ પ્રદર્શન કરવું એ દરેક નાગરિકનો અધિકાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રશિયાના રાષ્ટ્રપ્રમુખ પુતિનની સાથે કરી ટેલિફોનિક વાતચીત. બંને નેતાઓની વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી વધારવા તેમજ રૂસ યુક્રેન યુદ્ધ મુદ્દે થઈ ચર્ચા. પીએમએ કહ્યું, શાંતિપૂર્ણ સમાધાન માટે ભારત કટિબદ્ધ. સોમવારની તેજી બાદ ભારતીય શેરબજારમાં જોવા મળ્યો સુસ્તીનો માહોલ. Sensex એ વટાવી એક્યાસી હજાર સાતસોની સપાટી, નિફ્ટી પચીસ હજારની સપાટીને પાર. ફાર્મા અને કેમિકલ શેર્સમાં લેવાલી. ડોલરની સામે રૂપિયો ત્રણ પૈસા નબળો. સોના ચાંદીના ભાવમાં ઘટાડો.